ગ્રામ્ય વિસ્તારના વિદ્યાર્થીઓને વિજ્ઞાન વિષયમાં રુચિ વધે તે હેતુથી ભરૂચ જિલ્લાના અંકલેશ્વરના જૂના બોરભાઠા બેટ ગામની સરકારી પ્રાથમિક શાળામાં અલાઇવસ લાઈફ સાયન્સીસ અને જનપ્રકૃતિ ફાઉન્ડેશનના સંયુક્ત ઉપક્રમે સાયન્સ લેબનું નિર્માણ કરવામાં આવ્યું છે. પ્રાથમિક શાળામાં વિજ્ઞાન વિચાર સાથે સમન્વય સાધીને વિદ્યાર્થીઓનો સર્વાંગી વિકાસ થાય તે હેતુથી અદ્યતન લેબ તૈયાર કરવામાં આવી છે, જેમાં શાળાના વિદ્યાર્થીઓને સંપૂર્ણ સાધન સામગ્રી સાથેની સાયન્સ લેબમાં વિજ્ઞાન વિષયને લગતી તમામ માહિતી સરળતાથી મળી રહેશે. તારીખ અઠ્યાવીસમી ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ સાયન્સ ડેની ઉજવણીના ભાગરૂપે સાયન્સ લેબનું મહાનુભાવોના હસ્તે રિબિન કાપીને ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે અંકલેશ્વર તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી જલ્પા વટાણાવાલા, અલાઇવસ લાઈફ સાયન્સીસ કંપનીના H R plant હેડ પ્રવીણ ઠાકર, મેનેજર વિજય વઘાસિયા, જનપ્રકૃતિ ફાઉન્ડેશનના વિરલ પટેલ, નૈતિક પટેલ, જયમીન પટેલ, જૂના બોરભાઠા બેટ પ્રાથમિક શાળાના આચાર્ય તેમજ શિક્ષકગણ, ગામના અગ્રણીઓ સહિત મોટી સંખ્યામાં વાલીઓ અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
સાયન્સ લેબને મહત્ત્વ આપીને નવું નવું સાયન્સ પ્રત્યે જિજ્ઞાસા લાગે અને એના પ્રત્યે આગળ વધે ને જેથી કરીને આપણે કેમિકલ જિલ્લામાં રહીએ છીએ, અહીંયા મોસ્ટ ઓફલી ઇન્ડસ્ટ્રી ફાર્માસ્યુટિકલ ને કેમિકલ છે, જેથી કરીને એ લોકોને થોડું જ્ઞાન મળે. અને આ અમારી આ સોળમો પ્રોજેક્ટ છે જે ભરૂચ જિલ્લામાં અમે જિજ્ઞાસા પ્રયોગશાળા અમે ભેટ આપી છે. અને આ વર્ષમાં અમે ટ્વેન્ટી ફોર નંબર ઓફ પ્રયોગશાળા અલાઇવસ લાઈફ સાયન્સ દ્વારા ભરૂચ જિલ્લાને દરેક સ્કૂલોમાં અમે આપીશું, જ્યાં.
સાયન્સ લેબ ડોનેટ કરવામાં આવી છે, જેમાં બાળકોને કેમેસ્ટ્રી, બાયોલોજી અને ફિઝિક્સના જુદા જુદા મોડલ અને પ્રયોગોનું પણ નિરીક્ષણ કરવા દેવામાં આવશે. અને નેશનલ સાયન્સ ડેના અગાઉના દિવસે અહીં ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું અને આ નિમિત્તે હું અલાઇવસ કંપનીનો આભાર વ્યક્ત કરું છું.